હું કામ કે એમાં રેણ ભળી. જયારે ઘાટ ઘડાય ને ત્યારે એમાં રેણ ભેળવવાની. એમાં આપણા જેથી ઘાટ ઘડાવે ને માનવ તરીકેના, એટલે એમાં કેટલાય પ્રકારની રેણ ભળી. પેલી નામની, પછી આહારની, સ્વાદની, નાતની, જાતની, પછી છેલ્લે તો ધર્મ અને પંથની પણ રેણ છે હોય કે હું ફલાણી સંપ્રદાયનો છું, હું ફલાણા ધર્મનો છું, આ બધી રેણ જ છે. હવે જો વેચવા જવું હોય તો ભલે કિંમત ઓછી આવે, પણ એ હોની જે રહી ને એ એમ નામ નહીં દે તમારી પાસે કે ભાઈ તમારે વેચવું છે, તો કે હા, તો પેલા તેને ભાંગી ભૂકો કરી નાખશે. પછી તમારો હાર હોય ને કદાચ તોય ભલે જે કઈ હોય તે ભાંગી પછી એને બાળી નાખશે. એ બધી રેણ બાળી અને પછી જે વધશે ને એનું માપ કરી વજન કરી પછી કે હવે એની કિંમત આટલી થઈ. ઘણીવાર કુંભાર માટી ચાકડા ઉપર મૂકે અને ચાકડો ફેરવે માટલું બનાવે. એ માટલું ઉતરી ગયા પછી એને થોડીક વાર હુકાવા દઈ અને ટપલાથી ટીપવામાં આવે. ટીપવાના બે કારણ છે. એક તો એને થોડીક મજબૂતાઈ વધે. આપણે જે અત્યારે બેઠા છીએ ને ટીપાવા જ બેઠા છીએ, કદાચ મહાપુરુષના શબ્દો થોડા કડવા આપણને લાગે તો હું તો કોઈ વેઠી લીધો. આ ટીપણ એક તો આપણી મજબૂતાઈ વધારવાની અને બીજું આપણી મારી પાસે થડ કાઢવાની. થડ શાનો છે? અનેક પ્રકારની ભ્રાંતિનો. પણ ક્યારેક ક્યારેક જો ભૂલમાં માટલું ઠડ કાઢ્યા વગરનું રહી જાય અને નિભાડામાં નાખવામાં આવે તો ઓલા ઠડ કાઢેલા માટલા તો પાકે, પણ એની ભેગો ઓલો ઠડ વાળું ફરી પાકી જાય. આ ભજન સત્સંગમાં જઈને આપણે પકવવા જઈએ, પણ ઓલો ભૂલમાં ક્યારેક ઠડ રહી ગયો છે. એટલે ઓલા સંતો હમણાં કીધું ભક્તિ, સાચા સંતો માથે ભક્તિ કર્યા મળે. તો જગુભાઈ ડાયરેક્ટ કહી દીધું હતું કે સંતો માથે ભક્તિ કરે, પણ સાચા શબ્દ ન લઈ હોત તો. પણ એ વખતે હાસાની એને ખોટાઈ હોય દેશી મારી પાસે કેટલાય ચાલુ ગાડીએ ચડી ગયા હોય, એટલે એની શબ્દ ઉચ્ચારવો પડે. સાચા સંતો માથે ભક્તિ કર્યા મળે, બધાની માથે હોતા નથી. સિંહનું સાંભળવું ઓઢવાથી સિંહ નો થવાય. એવું નહીં માની લેવાનું મેં ગુરુ કરીને બોધ લઈ લીધો એટલે હું અંદર સંત બની ગયો, ભગત બની ગયો. ના, હજી તો તમને ખાલી એક રાહ બતાવીશ, હાલવાનું તો હજી ઘણું બાકી છે. એમાં દિશા બતાવી છે આપણને, દિશા પ્રમાણે હાલ્યા જઈએ. જયારે ગુરુ નહોતા મળ્યા ને ત્યારે આપણી દોડ હતી, હાલવું નહોતું, દોટ કાઢતા હતા, પણ દિશા ફેર હતો. એટલે જેમ દોટ કાઢી એમ અંતર વધે કે ઘટે? અંતર વધતું હતું પરમાત્માથી અને આપણી વસે નહીં. અને સદગુરુ મળ્યા, કાંઈ કર્યું નથી હો આપણને. ગુરુએ બોધમાં શું કર્યું છે? કોઈ એમ કહેતો હું કંઈક દઈ દઉં છું મારા શિષ્યને, કાંઈ દેવા જેવું નથી.
તો કરવાનું હું? તો કે ફક્ત ને ફક્ત એને જગાડવાનો છે. એ મારી હેલી, આ સુરતા જગાડે નામને, તારી સુરતી જે હુતેલી છે ને એનું હું જગાડી દઉં તો સુરતી જાગી જાય. તો હું જાગે? તારે નામ. નામ કેમ જાગે? નામ કોઈ ઊંઘમાં નથી, નામ કોઈ હુતેલું નથી, પણ એ નામથી આપણે વિમુખ હતા. આપણા માટે હુતેલું જ હતું હતું છતાંય આપણે અજાણ્યા હતા એનાથી. એ સુરતા જગાડે નામ ને નામ જગાડે પ્રેમ. પ્રેમનો અર્થ ભાળી રાજી થવું, બથ ભરી જવું એ નથી. પ્રેમ અને મોહ એક સિક્કાની બે બે પાસા છે, બે હરખા છે. તમે જોવા જાવ ને તો એમાં તમે કઈ જુદું જુદું ન પાડી શકો, પણ બેની વચ્ચે ફેર શું છે કે એકની અંદર સ્વાર્થ છે, કંઈક કાઢી લેવાની ગણતરી છે. ત્યારે પ્રેમ જે રહ્યો ને એ તો નિરંતર છે. એટલે તો મહાપુરુષ કે નિરંતર નામ નિરંતર નૂરા, મેરી સુરત લગી જબ નિરંતર છે તો સોહમ પુરુષ હે ભરપૂરા. તમારી અંદર જે નામ પડ્યું છે ને એ જ ખુદ પ્રેમનું સ્વરૂપ છે, બીજું કોઈ છે ને. એ નામની ઝાંખી નહોતી થઈ એટલે કીધું કે આ નામ જાગેલું નથી એમ. એ સુરતા જગાડે નામ ને નામ જગાડે પ્રેમ, એ પ્રેમ જગાડે પુરુષને. પુરુષ એટલે કોને કેવા? ફલાણો ભાઈ પુરુષ છે? કે ના, આમાં એક શબ્દ ગુંજાર કરી રહ્યો છે. મારા અને તમારા દરેકના ઘટની અંદર એક શબ્દ ગુંજાર કરી રહ્યો. કયો શબ્દ? હું બોલું તમે સાંભળો એ નથી. હમણાં હું વાણીમાં કીધું ભાઈ કે ઉઠત રણુકારા બાજત હે જણુકારા, અને પછી એમ ચોખવટ કરી પણ વિશેષ લાગી દઉં કે રણુકાર પર જણુકાર હે. અહીંથી જે શબ્દ છૂટે છે ને એનું નામ જ રણકારો છે. અને તમારી શ્રવણ ઇન્દ્રિય સાથે જે અથડાણો, એટલે આપણે મેં સાંભળ્યો કહીને એ તો એનો ઝણકારો છે. પણ આ બેની વચ્ચે એક નાદ પડેલો છે, જે નાદનું નામ છે અનહદ નાદ. અને એ અનહદ નાદ જે રહ્યો એ તું પોતે છો, બીજો કોઈ નથી. આ બેની વચ્ચે જે ગર્જના કરી રહ્યો છે ને એ તો તું પોતે છો. પણ આપણે ન્યાય સુરતી પોખતી નથી, એટલે શરીર જે રહ્યું ને હું છું માની લીધું છે. આ શરીર છે એ એ હું છું. એ દેહાધ્યા જ્યાં સુધી છૂટે નહીં ને ત્યાં સુધી એ ઘરે પહોંચી શકાય નહીં. એટલે રણકાર પર જણુકાર ને જણુકાર પર જ્યોતિ. શેની જ્યોતિ? નામની. નામ એટલે આ બે અક્ષર વાળું ચાર અક્ષર વાળું જે હોય એ નહીં.
તો એવું કયું નામ છે? નામ તો બધા કહીએ, નામ નામ નામ. અને આ જ્ઞાનનો મુખ્ય મુદ્દો નામનો જ છે. કે છે ને, એવું નામ જેને જાણ્યું એ વેદ સાર ગણ્યો, એનો ભેદ જેને જાણ્યો એ તો તરત ખરો ગણ્યો. તો એ નામ કયું છે? તો નામ સમોવડ નથી જાણજો, આમાં કહેવા સરખું કહીએ સ્થાવર જંગમ સબર કર્યો. કોઈ જગ્યાએ એવી ખાલી નથી જ્યાં નામ ન હોય એમ. મેં એમ કહ્યું કે આ પોલાણમાં કાંઈ નહીં, પણ ન્યાય કાંઈક છે. ખાલી જગ્યા છે નથી આકાશ પોલાણ, તો પોલાણમાં કાંઈક છે કે નહીં? નામ સમોવડ નથી જાણજો, કહેવા સરખું કહીએ, સ્થાવર જંગમ સબર કર્યો. આ તો સદગુરુ શબ્દ લઈએ. ઓળખીને અંતરમાં લાવો. એ નામને ખરેખર ઓળખીને પોતાના અંદર અંતરમાં એને ઉતારી દીધા જેવું. ઓળખીને અંતરમાં લાવો, પ્રેમે પકડી રાખો. આ અરદ ઉરદના ઘાટમાં, આ પોલાણની અંદર અચવો રસ ચાખો. અચવો એટલે સ્વાદ વગરનો. એ ભાઈ સ્વાદ વગરનો રસ ચાખવો એ કોઈને સારો લાગે? ગળ્યો હોય તો સારો લાગે, કોઈક તીખું ખાવાનો ઈચ્છા વાળો એ સારો લાગે, કોઈકને ખાટું ખાવાનું મન થાય એ સારું લાગે, પણ કોઈ સ્વાદ જ નહીં એવો રસ કોઈને સારો લાગે? અને તમે ખાવ સ્વાદ વગરનો રસ કોઈ નહીં ના, હું પણ ખાઈ રહ્યા છો. હું જે બોલું અથવા આપણે વાણી અત્યાર સુધી સાંભળી, આ મજા આવી ગઈ એ વાણીનો સ્વાદ માણ્યો નહીં? હું બોલું એનો સ્વાદ માણી રહ્યા છો નહીં? કેવો કેવો કડવો, ખાટો, મીઠો, તુરો, કઈ ખરો? એટલે કે જીભ વિનાની દુખતી જોડી માં મુક્તિ તે માણો, મન વચન કર્મે માની લેશે આમાં સોમાં કોઈ શામ. નામ સમોવડ નથી જાણજો, કહેવા સરખું કહીએ, સ્થાવર જંગમ સબર ગુરુ સદગુરુ શબ્દ લઈએ. હા, મન સમજાવે એ નર મોટા. શરીરને સમજાવવાની કઈ જરૂર નથી હો. તમારે શરીર એ તો બિચારું શું છે કે તમે જ્યાં લઈ જાઓ ત્યાં જાય. તમારી પાસે મોટરસાયકલ હોય તો તમે ગમે ત્યાં લઈ જઈ જાઓ કે, પણ તમે જાઓ છો કી જાય, તમે લઈ જાઓ જાય છે પણ તમારી સત્તાથી. એમ આમાં સત્તાવાળો કોઈ પુરુષ છે, એને આ બિચારાને જ્યાં લઈ જાય ત્યાં જાય આવડો. તો કે આ શરીરથી પાપ થાય છે, શરીરથી પાપ થતા હોય તો શરીર કોકને આપી દે તો કે નકરું શરીર નો કામ આવે છે, કે તો ભેગું મને આપવું પડે. હવે મન આપણે ગુરુને આપ્યું ખરેખર? આવું જેવું હોય એવું સાચું જ કહીએ. જો આપ્યું હોય તો આમાં કેટલે હળાવા થાય, ભલે ભલે એ કે થાય. હું તો કહું ભલે તમારે સમજે ઘણા વર્ષ થઈ ગયા હોય, પણ સમજે નથી હવારો. આ વાત ઉપરથી નક્કી કરી લીધા જેવું મેં મારા ગુરુને મન જે આપ્યું હતું ને એ કદાચ ભૂલમાં હાલો ને આ સુધીમાં ગમે એટલું મેં ભૂલ કરી નાખી, પણ હવે તો આજ આજથી તો હરખું થવા જેવું છે.
જેને જેને મન ગુરુને આપી દીધું છે એ પુરુષો બોલ્યા કે મારે શબ્દના બાણ જેના પ્રેમે વિંધાયેલ પ્રાણ. પ્રાણ શેનાથી વીંધવાનો છે? આમાંથી એક પ્રેમનો એક ફણગો ફૂટે છે અને એ ફણગા વડે આ પ્રાણને વીંધી નાખવાનો છે. ગુરુચરણે ગયા, પ્રથમ તમારા વચનથી તમે બંધાણા, પછી વાત આગળ હાલવા જઈ. પ્રથમ કના વચનથી? તમારા વચનથી કે આજથી હું દારૂ નહીં પીવું, આજથી જુગાર નહીં રમું, આજથી ચોરી નહીં કરું, આજથી જીવ હિંસા માંસાહાર નહીં કરું અને આજથી જાર કર્મ નહીં કરું. આ પાંચ શબ્દો જે તમારાથી નક્કી થયા છે એ તો તમારું વચન હતું બીજા કોઈનું, બરોબર છે ને? ધ્યાનમાં રાખવા જેવા. પછી આગળ ગયા કઈ ખરીદી કરવા, તોય તમારા વચનથી બંધાણા કે ગુરુ મહારાજ આજથી મારું સર્વસ્વ તને અર્પણ કરું છું, જે તન મન ધન ત્યાં સુધી તમારું હાલતું હતું. પછી કા ચોથું શીશ ઈ તને હું આપી દઉં, ત્યાં સુધી તમારો ખેલ આવ્યો. પછી માથું આપ્યા પછી બોલાય ગયું. ગંગા સતી પાનબાઈને કીધું હતું, પાનબાઈ એક દી મને કહેવા કે છૂટા છૂટા તીર મારો માં બાઈજી એમ.